પ્રકારની ભાવના લઈ અને રાત દિવસ આજે એક મહિનાથી સતત દોડતા એવા દરેકે દરેક આગેવાનને પણ હું વંદન અને નમન કરું છું અને પ્રગતિ મંડળના દરેકે દરેક સભ્યને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના સાથે આ યાત્રા લઈને, આ શિક્ષણ રથ લઈને આજે આપની વચ્ચે આવ્યા છે. ત્યારે આપ સૌએ જે પ્રકારે ભાજણા ગામે અમારું સ્વાગત કર્યું અને જે પ્રકારે માતાઓ, બહેનો અને ખૂબ મોટી સંખ્યાની અંદર આપ ઉપસ્થિત રહી અને અમારો આદર સત્કાર અને ભવ્ય સામૈયું કર્યું, એક ઇતિહાસ સર્જાય એ પ્રકારનું કામ શિક્ષણ માટે કરીને તમે કર્યું. નહીતર ઇલેક્શન હોય, ચૂંટણીઓ હોય અને આપણે કામ કરતા હોઈએ એ અલગ અલગ સ્વાર્થની વાત છે. બધારો જોરાભાઈ ખોગન બધારે અને એક સમાજના કામ માટે કરી, સમાજના દીકરા અને દીકરીઓનું ભવિષ્ય માટે કરી અને આ પ્રકારના ઉત્સાહ સાથે સમગ્ર ગામ ભેગું થઈ અને આટલા ઉત્સાહ સાથે જે કામ કર્યું છે એના ઉપરથી નક્કી થાય છે કે આવનારા સમયની અંદર રબારી સમાજનો ઇતિહાસ કંઈક બદલવાનો છે અને બદલાવા માટેની જે ભૂખ લાગી છે એ જ આ બતાવે છે કે આજે ભાજણા ગામમાંથી આ યાત્રા લઈને નીકળ્યા, આ શિક્ષણની યાત્રા લઈને નીકળ્યા, એમાં આજે બીજા નંબરનું સૌથી મોટું દાન અને એમાં 31 કરતા પણ વધારે રૂમો જે આપી છે એ આપની દાતારીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એક એક પાઈ પાઈ રૂપિયાની બચત કરવાની આપણી ટેવ, આપણે ઘરમાં પણ ક્યાંક દીકરા કે દીકરીને એક રૂપિયો પણ હજુ પણ આનો આજ વ્યવસાય, આના આજ ધંધા, આના આજ ગામમાં રહેતા હોય છે. એટલા માટે શિક્ષણ એ ખૂબ જરૂરી છે. આપણા વડીલોને આપણે પણ અને ખૂબ દાન ધર્મ પુણ્ય આપણે રબારી સમાજે કર્યું છે કે પરલોક સુધારવા માટે આપણે આ કામ કરીએ છીએ. પણ વડીલો, પરલોક તો સુધરશે, પરંતુ અત્યારનો વર્તમાન કાળ આ લોક સુધારવા માટે તો એના માટે અમોઘ શસ્ત્ર જો કોઈ હોય તો એ શિક્ષણ છે. શિક્ષણ જેના ઘરની અંદર આવી ગયું છે એનો બાકીની પાછળની જે જિંદગી છે એના દીકરા દીકરી સારા સંસ્કારો સાથે સારું શિક્ષણ લઈ આવનારા સમયની અંદર એક ડોક્ટર બનશે, એન્જિનિયર બનશે કે મોટા ઉદ્યોગપતિ બનશે. આવા અનેક પ્રકારના અનેક દાખલાઓ રબારી સમાજમાં આપણે જોયા છે અને આવનારા સમયની અંદર જોઈશું. એટલા માટે આપણે સૌએ એક થઈ, સંગઠિત થઈ અને આ શિક્ષણની જ્યોત જલાવવા માટેનું ખૂબ મોટું પુરુષાર્થ, ખૂબ મોટું પુણ્યનું કામ આપણે સૌએ સમાજ માટે કરીને કર્યું છે. અને ભૂતકાળની અંદર પણ જો જો શિક્ષણ આવ્યું છે તો ખૂબ મોટી પ્રગતિ થઈ છે, એના આપણે સાક્ષી છીએ. અને અત્યારે તમે પણ તમારા ગામની અંદર સગાવાલા કે આડોશ પાડોશમાં જોયું કે જેના ઘરમાં આજથી 10-20 વર્ષ પહેલા શિક્ષણ આવ્યું, 30 વર્ષ પહેલા આવ્યું, અને એ શિક્ષણના દાખલા અત્યારે અમે બેઠેલા અને હું મારો પોતાનો જ દાખલો આપું છું કે શિક્ષણ આવ્યું તો અમે ત્યાંથી બાઈવાડાથી ડીસા જઈ શક્યા, ડીસાથી અમદાવાદ જઈ શક્યા, ધંધો વેપાર કે રોજગાર કરી શક્યા. અને આજે તમારા સૌના આશીર્વાદ થકી આજે સમગ્ર સમાજને રાહ ચીંધવા માટે કરીને પણ પરમાત્માની કૃપાથી આપની આગળ કંઈક ને કંઈક કરવા માટે પ્રેરાયા છે. આ પ્રકારના સમાજના દરેક દીકરા અને દીકરી જો દરેકના ઘરની અંદર શિક્ષણ આવી જશે અને આપ સૌની અત્યારે વડીલો આગેવાનો બધાને આ સમજણ પડી ગઈ અને સમજણ પડી ગઈ છે એના ભાગરૂપે આજે 75 80 80 લાખ રૂપિયા એક એક ગામમાંથી આપ સૌ આટલી મોટી રકમો જે દાન તરીકે આપી રહ્યા છો એ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન હું આપું છું. હિંમતનગરેથી જ્યારે ચાલુ કર્યું ત્યારે આ પ્રકારનો સમાજ ભેગો થયો અને વાત કરી ત્યારે 8 ગામ પરગણા સમાજ, મેરાજીને એમનો સમાજ, એમના સમાજના 81 લાખ 31 લાખ રૂપિયા પડ્યા હતા. તો એમણે પણ જોયું કે સમાજ માટે જ્યારે આટલું સારું કામ લઈ આવતીકાલનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે જતા હોય તો એ પૈસા પણ 8 ગામ પરગણાના પંચોએ આ શિક્ષણની સંસ્થામાં આપવાના નક્કી કર્યા. હું એ સૌ પરગણાના આગેવાનોને અભિનંદન આપું છું કે આ પ્રકારનો સામાજિક જે વિચારસરણી કરીને નિર્ણય લેવો એ આવનારા સમાજ માટે, આવનારા સમય માટે આપણા માટે ખૂબ ઉપયોગી છે. આવા અનેક પ્રકારના દાખલાઓ આપણા સમાજમાં હવે શિક્ષણ સંસ્થા ચાલુ થવાથી થશે. કોઈ કોઈ પ્રસંગોએ પણ એની અંદર આવક થશે, કોઈનો જન્મદિવસ હશે તો થશે. અને આ પ્રકારની આવેલી રકમ આપણા સમાજની કે આપણા સમાજમાં સક્ષમ છે એ તો કરી શકે છે, પણ સમાજની અંદર કેટલા એવા ગરીબ લોકો છે, આર્થિક રીતે પછાત, કે એમના દીકરા અને દીકરી ખૂબ તેજસ્વી હોય, ભણી શકે એમ હોય, એ દીકરો અને દીકરી પણ ભણવા માટે આજીજી કરતા હોય, પરંતુ એના મા બાપ એને ભણાઈ શકે એ પરિસ્થિતિ નથી હોતી, એની ફી નથી ભરી શકતા. અમારી પાસે આવા અનેક કુટુંબો આવતા હોય છે અને અમે અનેક લોકોને 10-10 વર્ષથી એમની ફી, એમના સ્કૂલ ફી, એમની હોસ્ટેલ ફી ભરી અને એ લોકોને ભણાવતા હોઈએ છીએ. અને આવનારા સમયની અંદર આ જ લોકો, આ જ દીકરા અને દીકરી ગરીબાઈમાંથી જે ભણીને જશે એ સમાજ માટે ખૂબ મોટું કામ આવનારા સમયની અંદર કરશે. એ સારા અધિકારી કે સારા ઉદ્યોગપતિ બને અને સમાજને રાહ ચીંધવાનું કામ પણ આ ગરીબાઈમાંથી આવેલા છોકરાઓ કરતા હોય. એટલે આપણે પણ આમાંથી પૈસા બચેલા હશે તો આપણે શિક્ષણ સંકુલ બનાવશું, સાથે સાથે સમાજનો સર્વાંગી વિકાસ થાય, સમાજ રચનાત્મક કામો તરફ વળે, સમાજના બંધારણોની અંદર પણ સમય પ્રમાણે અને જે સમય છે એ સમય પ્રમાણે બદલાવ પણ લાવવો જરૂરી છે. ઘણા બધા સમાજોની અંદર અત્યારે આપણા સમાજમાંથી પણ અફીણ પ્રથાને બંધ કર્યું છે, પણ હજુ ઘણા મોટા જડમૂળથી ફેરફારો આપણે કરવા પડશે કે જો આ નવા સમય 21મી સદીની સાથે આપણે ચાલવું હશે તો એની અંદર આપણે નવી જ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજીના જમાનામાં આપણા દીકરા અને દીકરીઓ જે નવી પેઢી છે એ આર્થિક રીતે સક્ષમ થાય, એ વેપાર, ધંધો અને રોજગાર કરતા હોય તો એમનો સમય બચે, એ માટે આપણે ઘણા બધા સામાજિક રિવાજો પણ બદલવાની જરૂર છે. એ પણ આ જ શિક્ષણ સંસ્થાની અંદર તેઓ બેસી અને સમાજનું પુનર્ગઠન કરવાનું કામ થશે. સમાજના દીકરા દીકરીઓને સારું સંસ્કાર આપવાનું કામ થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવી હોય તો એના માટેના પણ તે કોચિંગ ક્લાસ પણ થશે. મોટિવેશનલ સ્પીચ આપી અને સારા સારા મોતીભાઈને એવા જેવા વક્તાઓ છે એ વક્તાઓને લાવી અને સમાજને સુધારણા માટે, દીકરા અને દીકરીઓ માટે આવા અનેક પ્રકારના રચનાત્મક કામો આ જ શિક્ષણ સંસ્થા થકી થશે. એટલે આવનારા સમયની અંદર આ ધાનેરા રબારી સમાજ માટેનો એક ઇતિહાસ લખાય એ પ્રકારનું કામ અને એની અંદર તમે સૌ સદભાગી સહભાગી થયા છો એ બદલ આપ સૌને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવનારા સમયની અંદર આ જ શિક્ષણ સંસ્થા એક શરૂઆત છે, એ આવનારા સમયની અંદર એક ખૂબ મોટું વટવૃક્ષ બનશે અને એની અંદરથી આપણા દીકરા અને દીકરીઓ ઘણા બધા ભણી ગણી અને આર્થિક, સામાજિક રીતે, આર્થિક રીતે સમાજને ઉપયોગી થાય એ પ્રકારના કામો આવનારા સમયની અંદર કરશે. ત્યારે આપ સૌ લોકોએ ખૂબ ઉત્સાહભેર જે કામ હાથ ઉપર લીધું છે એ પરમાત્માને પ્રાર્થના કરું કે આપે દાતા તરીકે ખૂબ મોટી રકમ સમગ્ર ગામે નોંધાઈ એ બદલ પરમાત્મા એમને અનેક ગણો આપે. સમાજનું આ ઋણ ચૂકવવા માટેનો જે અવસર છે એનો પૂરેપૂરો લાભ આપ સૌએ જે લીધો છે અને સમાજ એ ઋણનું ક્યારેય ભૂલતો નથી એ પ્રકારનું કામ આપ સૌ લોકોએ જે પ્રકારે કર્યું છે તો પરમાત્મા એમને અનેક ગણો આપે. અને સમગ્ર પ્રગતિ મંડળના એકે એક આગેવાન, એકે એક યુવાન, એકે એક કર્મચારી જે પ્રકારે પોતાના ઘરનું કામ, ઘરના પ્રસંગો છોડી, ઘરના તહેવારો છોડી અને બધા જ પ્રકારનું કામ ભૂલીને મારે સમાજ માટે કંઈક કરવું છે એ પ્રકારની આખી આખી જે ટીમ કરી રહી છે અને સાથે સાથે બહારથી પણ લોકો આવી અને પ્રોત્સાહન આપી રહ્યા છે. એની સાથે સાથે સર્વ સમાજના લોકો પણ આખી આખા આપણી વાત સાથે જે જોડાયા, હિંમતનગરથી ચાલુ કરી અને અત્યાર સુધી જે જે મોટા સમાજો છે, નાના સમાજો છે, બધા જ સમાજો સાથે જોડાઈ અને 12 લાખ કરતા પણ વધારે રકમ આપણી શિક્ષણ સંસ્થાની અંદર આપી છે. એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે ગામવાળાને અભિનંદન આપું છું કે ગામવાળાઓએ પણ એ પ્રકારે ભાઈચારાનો સંબંધ સર્વ સમાજ સાથે રાખ્યો છે ને એનું આ પરિણામ છે. એના કારણે સર્વ સમાજ ભેગો થઈ અને તમારા સ્વાગત માટે પણ આવે છે અને સાથે સાથે ફંડ પણ આપે છે. સાથે સાથે આપણા સાધુ, સંતો, મહાત્માઓ અને બીજા પણ અનેક લોકોએ આ એક સારું કાર્ય લઈ અને સમાજ ઉત્થાન માટેનું કામ લઈને નીકળ્યા છો, તો અનેક લોકોએ અંદર દાનની ગંગા વહેવાય છે. એ બધા જ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સમાજ હંમેશા આવા રચનાત્મક કામો આવનારા સમયની અંદર નવા નવા કરતો રહે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું. આપણે સૌએ સાથે મળી અને આ કામની અંદર હવે વિલંબ ન થાય એટલા માટે કાલે રથનું કામ પૂર્ણ થાય તો 15મી તારીખે જ એ જગ્યા ઉપર ભૂમિપૂજન ખાતમુહૂર્ત આપણે રાખ્યું છે. તો આપ સૌને મારું